રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો આપણે હાલે હે ગુંદરીમાં ફુવારા. કાલ એકને એક જગ્યાએ ચાલુ કર્યા ને હજી ન્યા ન્યા હાલે હે. લગભગ આજ બપોર સુધી એમને હાંકવા હે ને પછી આપણે એને બદલાવવા હે. એટલે કાલ પાછી આવતી રાતે હજી આખી અહીંયા ને અહીંયા એકને એક કટકીમાં હાંકવા હે. હવાર હવારમાં આવ્યો તો જોવા કે મોટર બોટર બંધ નથી ને થઈ ગઈ અને જડી ગયું છે આપણે કોંગ્રેસિયું. એને કાઢવાનો પ્રયાસ ચાલુ છે, પણ હવે એ કોંગ્રેસિયું નીકળે એવું પોઝિશન છે નહીં કોઈ રીતે. બિયારો થઈ ગયો છે, આનું ખાલી એક ધોરું ફૂલ દેખાઈ ગયું એટલે વાર્તા પૂરી ને બી થઈ ગયા તૈયાર. તો આગળ તમે જોયું એમ આપણી છેલ્લી કટકી ફુવારાની એક લાઈન ચાલુ છે ને એક હજી આવીએ, એક કે બે હજી આવીએ ટૂંકમાં, પણ એ એક જ ફેરામાં 100% પી જાય. કાલે 16 ફુવારા હતા ને એ ઉપડા નહીં, પછી 13 ફુવારા રાખ્યા, 3 કાઢી નાખ્યા, એટલે હવે કમ્પ્લીટ હાલે છે. અને જાય લાઈન મસ્ત બપોર થાય ને ત્યાં એકદમ ધરું માર લે. આ છેલ્લું પાણી છે હવે, કેમ કે ડુંડિયું માંડી કાઢવા તમે આગળ જોયું. આ કટકી અડધી જાજી છે ને એ ટૂંકમાં મારાથી ઊંચી ને એવડી હાઈટ કરી ગઈ, ડુંડિયું નીકળી ગયું છે. એટલે એક પાણી પાઈ દઈએ એટલે કમ્પ્લીટ બધામાં ડુંડિયું નીકળી જાય. અને 20 એક દી થાય ને ત્યાં લગભગ ઉપાડવા જેવી થઈ જાય ગુંદરી. અને આમાં આપણે ઘેરે ઘેરે હે છેલ્લી કટકીમાં, પણ તોય એકંદર સારી છે ગુંદરી. ચાલો થોડીક વાર પછી કદાચ પાણાવારીએ જવાનો મેળ આવે. મશીનવાળા ભાઈ નહીં અહીં બાજુમાં જ રહીએ, એ નહીં કહી દીધું છે ગાર ફોરવાનો. કાલ આપણે વિડીયોમાં વાત કરી ને ગાર થોડોક ફોરવો જો એટલે એકને એક ઢગલામાં માઈ જાય. તો હાલો મશીનવાળા ભાઈ આવે ને તો ગારે ફોરવાનો હે, તો પછી કદાચ ચાલો પાણાવારીએ જાઉં તો જોઉં હું કે આપણા નસીબ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભાઈ, તો અત્યારે આપણે સફર કરતા કરતા એ પહોંચી ગયા છે આપણે આ બોયડીએ. જોતા હતા ઊંટ પપ્પા બે કામ આમ બોર આવ્યા એ પાકલ છે કે નથી પાક્યા કે જતા બોયડી એવી આપણી ખાટા મીઠા મસ્તીના બોર હે.
અને આજ તો આપણા જીયનભાઈ આવવાની સંભાવના હે, કેમ કે રવિવાર હે ને આપણે વાયુમાં એમ કહે કે પાણી છતું થઈ ગયું હતું. કાના કાકા કહે કે તો એને રજા હે, તો કે જીયાને કે બહુ ને એટલે કે આવી જઈએ અમે ચક્કર મારી જઈએ, કે કદાચ એ આવી જ.
જો આમાં હે ને આવા હોય કાયદેસર ખાધા જેવા થઈ ગયા હોય, હાવ વધારે પાકવાની આની રાહ નહીં જોવાની. હાલ્યો બેન.
હાલો ભાઈ, તો આપણે નીકળી ગયા હે પાણાવારી. હું જેલો બે કઈ પ્લાનિંગ કરતા હતા, પપ્પા કે મારે આવું, પણ બધા વાઈટ જતા હતા કેમ કે બાપુને જવાનું હતું, ગાડી એક જ હતી. તો હાલો હવે આપણે ગાડી મળી ગઈ છે, નીકળી ગયા બધા પાણાવારીએ, હું જલો ને પપ્પા અને આપણા ભાઈ આજ આવવાના હે. એને પાણાવારીએ શું કહેવાય, અમે કીધું ને કે એને પાણી જેવું એમ અસ્તુ થયું કે હવે આવશે કે દાદા કે તો કે મારે આવું, એને મારા મામા એ બે આવવાના હે.
અને જો જીયાનભાઈ ને ઈ આજ આવવાનો હે.
હા, કદાચ જીયાનભાઈ ની આવશે આજ.
અને કાનો કાકો.
હા.
પાણી વાળું તો બધું હવે દીદી.
હાલો ભાઈ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે પાણાવારીએ. જોઈએ આપણો સૂરજ સોનાનો કેવો ઉગ્યો છે ને એ. સવાર સવારમાં સૂર્યનારાયણ દેવના દર્શન તમને કરાવ્યા, અમે કર્યા, અને હવે આવી ગયા આપણે પાણાવારીએ વાયુ જોવા.
જો ભાઈ, ઓલો ગોળ ગોળ પાણો હતો ને, એની નીચે પાણી હતું, પાણી કા બાબા?
હા બાબા. હાલો, એ પાણી પાણા નીચેથી નીકળ્યું કે નહીં ને એ જોવા જવું છે આપણે. તો જરાક વાયુએ નજર મારી અને પછી આપણે પાણી જો નામી દેખાઈ ગયું હોય, છતું થઈ ગયું હોય ને, તો જળદેવકી બેહાડવાના હોય આપણે. પાણી છતું થાય ને પછી જળના દેવી એટલે જળદેવકી એમ બધા કૂવામાં હોય જ છે. આગળ આપણે રહેવાનું નહીં ઘેરે, ફટાફટ આવી ગયા છે એ વાયુએ. તો હાલો ફટાફટ વાયુ જોવા જાય. હું જલિયો બે માવો બાવો સડાવી લઈ કાંજલા.
મારે ના આવડા થોડા હવે.
માવો ના ખાય એવડા?
ના, ઈ તો કટકો ભરોડી લે.
લે લે લે,
તો આયા નહીં.
ખાવી હોય તો હાલે, પછી ઓલા નહીં દે જો.
તો ગાઈસ, તો આપણે આવી ગયા હે અહીંયા નજીક, ધીમે ધીમે આગળ વધી હે કા પપ્પા?
હા, ગાર આવે હે, ઓલા સીપેડા ભીંજાઈ ગયેલા આવે હે. બાકી હાવ પ્યોર કહમાં હે વાયુ ભાઈ, પૂરેપૂરી બીક જ રહે કાયમી કે આ કેદી પડે કેદી બુરાય એવું રહે. શૈલેષભાઈ કહેતા અમારે 50 ફૂટ બેલાથી બાંધવી પડે. આ વાયુએ કદાચ બાંધી ને તો બેલાથી જ બાંધવા જેવી થાય. ટૂંકમાં હાવ કહ જ છે. જો આવો બધો છૂટો છૂટો પાણો, પોચો પાણો, અને વરસ બે વરસ થાય ને ત્યાં બળ થઈ જાય, હાવ ભાંગી જાય, એટલે બીક જ રહીએ એમ. જોઈએ હવે બાંધવામાં કદાચ 20 ફૂટ બાંધવી પડે, 15-20 ફૂટ, વધારે જ નહીં.
જોઈ લઈ પાણી આવ્યું કે રોગું.
જો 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 પાણી જોવા ધક્કો ખાધો આપણે અટાણમાં જ. રામ રામ જયરામભાઈ દેખાય. લ્યો આજે દાટી દીધું કે દાટી દીધું કે વયું ગયું પાણી છે ને?
I know.
ભાઈ અટાણે દેખાતું નથી, વરી પાછા ઓલા ત્રોટા ફોડ્યા ને તે માથે ગાર આવી ગયો હે. જોઈ કંઈક દર્શન થાય પાણીના. તો હેલો જેસીબી આવી ગયું છે, થોડોક ગાર ફોરવાનો હે ને, કેમ કે બધો માઈમ નથી, થોડોક ફોરાઈ જાય ને તો કંઈક એક ને એક ઢેગલે માઈ જાય ટૂંકમાં. શું કરવાનું હે ઓલાને કહી દેજો.
હાલો ગાઈસ, તો આમ આપણા ભાઈ આવી ગયા હે અને મારા મામા હે, મોટા મામા દેવાત મામા અને એનો છોકરો વ્રજ, એ તને તને આવી ગયા હે. જલાભાઈ જરી ખામિયા કરવા ગયા હતા. આવ્યા અમાર ભાઈ, આવો બોલો.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. તો પાછા અમે વાઈ જવા આવી ગયા.
પાછું અહીં રહેવાનું હે ને હવે તા કે વેવ જાય
હા, ના રહેવાનું છે.
તો ઠીક. અમે કીધું મામાને ઘેર ઘર લટ કરી લેવું. જો આપણું મશીન આલે હે એમાં જેસીબી.
અંદર કેમ આવે?
આવો આવો મહેમાન, સીતારામ. કેમ હે મજમાન?
મારે આવું.
રામ રામ બોલો.
રામ રામ.
મજામાં ને? રોકાવા આવ્યો ફાઈન ઘેરે તો કે ભાઈ જોવા આવ્યો?
એ ના ભાઈમાં પાણી નથી આવ્યું રોગું, ભાઈની ધૂળ આવી છે ગાંધીજી.
જોવું હે ભાઈ, જોવી હે એવું હોય.
આપણે બે જોતા.
આ બેરલ નું કે હે પાણી કાઢવા હાટુ. ભાઈ અમાર મીમાઈને ધક્કો ખાધો હે પાણી જોવા. કોરી હાલતી ત્યાં સુધી અમને મન નતું થતું, આ ક્યાંથી આવે. દેવતભાઈ આવ્યા હે વાઈફ જોવા, ગોપાભાઈ આવ્યા, વિરેનભાઈ આવ્યા. આવ્યું પાણી તો વાંધો નહીં.
હા, બાબા દેખાડો તો પાણી
તમે નંડો ઉતાર્યું ને પાછું જો જોઈ.
દેખાય
હા
ખાબોચિયું છે.
એ
હાલો ગઈ, તો અમારી ટોરકી આવેલી પાછી જોવા.
તમે બધા મન પકડો તો મારે કે નહીં?
દેખાય. હાલો ભાઈ, તો અમારા કાના કાકા ને જીયાનભાઈ આવી ગયા છે ને બા ને બાપુ ની એ ભેગા આવ્યા છે. હાલો ગાઈસ, તો જો આ બાજુ અમે બધા ભેગા થઈ ગયા હઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેડા શું હોય અમને અટાણ ખબર પડી.
આપણે હાલો હવે નારિયેળ ને વધારવા આવ્યા, પાણી થયું તી બધા કાનભાઈ ઈવાનથી આવ્યો ને હવે બધો દાયરો અમે આવ્યા છે.
પાણી થાય તો આમાં જીરું
એક સુરભી મમ્મી આટો દેવા ગયા ને તી નથી, અમે તો બધા આવ્યા છે.
આજના છોકરા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો અમે બધા વાઈવે સામાન લઈને આવી ગયા. જીરું ને તાતા તાતા બાપુનો ફોન આવ્યો કે વાઈવે જાઓ, બધા પાણી થયું ને તે બા ની નારિયેલ લઈને આવ્યા અને હવે નારિયેલ ને વધારી. કાનુભાઈ ની જીયાન ને ઈ આવી ગયા હે. વિરેન આટો દેવા ગયો તો ઈ આવતો રહ્યો હે. અને અટાણે જો મશીન હાલે હે તી અમુ નમું કરે હે બધો ગાર ને.
ઓલા અહીં જળદેવકી બેહાડે ઈ મૂકી એમ નહીં, નળે ને અહીંયા મૂકી હતા.
હા, એવું છે.
બરોબર.
એવું નહીં કે ભાઈ આ એક આ એરિયામાં જ બિયારણ, બીજા એરિયામાં નહીં, એ લાગત ગુજરાતમાં બધી ઠેકાણે કઈ જલ્દી.
હા હા, ના ના, બધે બધે. હા, બધે બધે.
આનું કઈ મહત્વપૂર્ણ તો છે મોટો ભાઈ.
હા હા હા, ના, હા, એ બહુ જાણ્યું નથી મેં.
હા,
Mike Mike.
માઇકમાં બોલવાનું.
એ આપણે બોલી નહીં, ઓલું હાથમાં રહ્યું ને ગોમતીને કે કરીને દે.
હા બાપા,
એમાં પાવડો પડ્યો, વ્હીલમાં આવી ગયો.
એ બોલવો.
તો અહીંયા આપણે જળદેવકી બિહાડાઈ ગયા.
હાલો ભાઈ, અમારા જીયનભાઈ આવ્યા છે વાયુ જોવા, જો અંદર પધાર્યા. હરખું ઉપજે એમ નહીં.
હા, મત આવે પેલી હું તેમ
બાલ્ટી ફેંકી આગળ.
પેલી નહીં ફેંકી દે.
પડે ને તઈ રોકાઈ દે, તારે રોકાવું ને એટલા દી હો.
ભાઈ, કાલ આવજો વેરો.
બરોબર, કાલ તો એને ક્યાં ઈ ભણવા જાય, કાકો નોકરી કરવા જાય, ક્યાંથી આવે? નાની માને જય શ્રી કૃષ્ણ કેજે.
હા, તને કહું.
હાલો ભાઈ, તો અમારે જીયનભાઈ જાય છે હવે.
કાંઈ મુશ્કેલ લાગે ને.
જરીક ટન રાખ હતી. જવા દે, હટાડ, વાંધો નહીં, હટાડ હટાડ, હજી ભૂટક થઈ. આવ લે, હાલો આવજે.
આવજે વિજયભાઈ.
ઉપડી મોટો. હા.
પાણી આવી ગયું.
જો ભાઈ હેને હવે આપણે વાઈવે જઈ આવ્યા હઈ અને બીજી વાર ગયા હતા, પણ હેને પાછા જેલાભાઈ ને ઈ હેને જેલો વયો ગયો મીરાબેન ભેગો. અને હેને મેં પપ્પાને ફોન કર્યો કે હેને અમે અહીંયા આવી, મારા પપ્પાએ ના પાડ્યું કે અહીંયા આવે કંઈ હે નહીં એમ, તો તમે ના આવો. તે અમે પછી અહીંયા બોર વીણા ને ઘણું કર્યું. હવે સુરભીબેનને હે કાલ ટેસ્ટ, એટલે એ વાંચે હે ને હું અહીંયા બેઠો બેઠો એ વાંચે ની જોઉં હું. હવે એટલે હાઈન પડી ગઈ, એટલે વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળશું નવા બ્લોગમાં, અત્યાર સુધી આવજો. રાધે રાધે, રામ રામ.